ડીસામાં રાત્રિ દરમિયાન દીપક હોટલ સામે વધુ એક અકસ્માત સર્જાયો છે. લોકસભાના ચૂંટણીના આગળની રાતના દિવસે ડીસા શહેરમાં આવેલ એલિવેટેડ બ્રિજ નીચે દીપક હોટલની સામે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુના આગળથી પસાર થઈ રહેલ શાકભાજી ભરીને બજાજ રિક્ષા ચાલકને પાછળથી પૂરપાટ ઝડપે ટાટા નેક્સોન કારના ચાલકે સ્પીડ બ્રેકર પરથી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી લોડિંગ રિક્ષા ચાલકને ટક્કર મારી. ત્યારે રિક્ષા ચાલકને ટક્કર લાગતા ચાલકને નાની મોટી ઈજા થવા પામી હતી. ત્યારે લોડિંગ રિક્ષામાં ભરેલ શાકભાજી અને ફળોનો ટમાટાના કેરેટો રોડ ઉપર વેરવિખેર થયા હતા. ત્યારે રિક્ષા ચાલક અને શાકભાજીના માલિકને મોટું નુકસાન થવા પામ્યું હતું. ત્યારે કાર ચાલક કાર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે ટાટા નેક્સોન કાર અને શાકભાજી ભરેલ બજાજ રિક્ષા વચ્ચે સર્જા અકસ્માત સદનસીબે મોટી જાનહાની ટળી. રિક્ષા ભરેલ શાકભાજીના રોડ પર થયા ઢગલા, ગરીબ પરિવારને થયું છે મોટું નુકસાન. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા અને અકસ્માત દરમિયાન ડીસાના ધારાસભ્ય પણ ત્યાંથી પસાર થયા હતા અને બનાસકાંઠા જિલ્લા વડા અક્ષયરાજ મકવાણાની ગાડી પણ તે સમયે ત્યાંથી પસાર થયેલ હતી. ત્યારે લોકોના ટોળે ટોળા તે વખતે ઉમટી પડ્યા હતા. ત્યાંથી ગાડી પસાર થઈ હતી છતાં કોઈ પૂછપરછ કરવામાં આવી ન હતી. ત્યારે સ્થાનિકોએ પોલીસને જાણ કરવા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી કાર ચાલકની શોધખોળ હાથ ધરી. બાદમાં અકસ્માત થયેલ કાર અને છોકરો રિક્ષા પોલીસે કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉત્તર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.